તો અમે આવી ગયા છે હવે વગડામાં, ડુંગર વિસ્તારમાં. જો તો બોર ખાવા આવ્યા છે અને હંગાત શૂટિંગ પણ ચાલુ છે કોમેડી વિડીયોનું. અને
તો મિત્રો જુઓ, ડુંગર વિસ્તારમાં શૂટિંગ કરવા આવ્યા હતા અમે અને શૂટિંગ કરતાં કરતાં જોવા મળ્યું કોઈ નહીં, બોર જ નહીં બોખરામાં. તો બોરી હોગે છીએ અને આગળ આ બુધાલાલ જોઈએ છે, એટલે કે મેનો મોમો.
તો ભાઈ જો રોપેલો છે, ઝાડો વાયેલો છે.
બુધાલાલ આગળ જતા હતા ના જોઈ લીધો આપણે ખાડો. તો ખાડો જોઈને વિચાર આવ્યો કે નક્કી ઝાડો વાવવાનો છે અને આ ડુંગરમાં ઘણા નવા ઝાડા વાવેલા હતા.
આ ઝાડામાં પાણી તો આગળ ફુવારા ગોઠવેલા લાગે.
અને હું બતાવું તમને આગળ, ચાલો ને ચાલો, ચાલતા રહીએ, આગળ વધતા રહીએ. હેણમાં મોગી બંકો બંકો. ચલો મારો ભાઈને બતાવું, પછી બળીએ બોર ખાય છે. આ રહ્યો, આ પેલો રહ્યો કેસરી પાઘડીવાળો, તે છે મારો ભાઈ. અને આપણે બ્લોગ ચાલુ જ છે તો આગળ જોતા રહેજો, કટ બતાવી દઈશું કે કેવી રીતે કટ લેવામાં આવે છે. અને અમારા વીડિયો જોતા હોય તો એક કોમેન્ટ તો કરી જ દેજો કે શિયા ગામથી વીડિયો જોવો છો. તો પેલા રહ્યા વિજય, મારો ભાઈ જયેશ, આ રહ્યો વાંદરો એટલે કે કાળોબા, કાળોબા અને બુધાલાલ કળવોજી ડાયરેક્ટર.
બોદરો ખાય છે બોર.
બધા બોર ખાવા માંડી પડ્યા છે અને આપણે મજા માણીએ છીએ.
આર્યન બોર
અને આ જો ભંઠિયા વેઠવાના છે અને અમારા રાહુલ જે ભંઠિયા વેણે છે, સેવા કરવા આવ્યો છે ભાઈ.
તો આપણે હવે કટ લઈને નીચે ઉતરી ગયા છીએ બોખરા ઉપરથી. જો
તારે આમ જવું પડે.
મારી ગાડી. તો કાળુભાઈ હાલ હવે કપડો કાઢી દીધો. રિયલમાં આવી ગયા છીએ વધારામાંથી. હવે આપણે બે કટ છે પટાઈ દઈએ.
એ સૂર્યના તો એક જ
છુરાકન લીધું તો હારી પકલાને.
હવે બે જણા ભેગા થતા ને ભેગા ને ભેગા કરે તો એક ઘેર.
ભેગા હતા ને.
બધું તું કે હું તૈયાર થઈ આવું છું ફટાફટ લુગડો ને બુગડો ભરીને તમે આગળ.
અને અમે દોડતા દોડતા બીવાનો આવી.
વાયકણ મેવલે તવે આવો લે. હા, ઓન પહાણા દાવ હતા આરે જતા રે એટલે તવે પર તઈને પ્લાન કરતા એ જતા, પછી બાઈક ઉપરનું લઈ લી. બીવાયેલા હતા હો પાછા.
દોડતા દોડતા આવજો.
થોડા આગળથી આવો. પેલા પગલા તું દોડ ને પછી સૂર્ય દોડ. બુધાલાલ ઉભા રહો તો ખરી, નહીં ઉભું રહું મારે. એવી એક્ટિંગ કેવી કરો તમે? નહીં હારી બોલ પોકાળો, મમા મમા હારા ની નહીં પોકાળો. જોરથી બોલજો. સ્ટાર્ટ.
અવાજ બંધ.
એ બુધાલા, ઉભા તો રહો યાર, તમે તો હું મને
એ કળવાજી, સો મારે ઊભું નહીં રહેવું. મારે તો હશે પેણ મારે હારે બોર નહીં પકડો, બમા હારા ની બોર નહીં પકડો.
પણ તમારે મને હુંકડા લઈને જવું પડે. હું ના પાડતો તો નથી જવું ખરા બપોરે.
મારે તો હમણાં આ ઠેલો ભરીને હું તો સર ઓયથી બીજે જતો રહું છું. તમારે આપવું હોય તો ઘેર જઈને ઠેલો તૈયાર કરો.
વળી શું થવાનું છે? મારે આવવાનું છે. હું એ ઘેર જઈને ઠેલો ભર લઉં તમે.
હા હેડો તો હું ઠેલો ભરું છું.
હા, ફટાફટ.
હા હા.
લે પગલા મેલે તે બે જણા દોડ.
સાથે મિત્રો, તો આ જો ગોબર ગેસનું બનાવેલું છે ભાઈ.
પણ અંદર જાય પાણી રગડા જેવું આપણે નહીં થઈ જતું એ.
કેવો મસ્ત હાલ કે
ઓ I guess.
કેટલું પેસર તમે બતાવો છો?
આ ટૂપ જેવું છે ને.
એવું પ્રેશર પ્રેશર નહીં, ડાયરેક્ટ
આ પ્રેશર ખૂબ એટલે પણ
ભરાય એટલે ફૂલી.
અને આમાંથી બહાર નીકળી આવે ને.
હા, જે વધારે થાય અંદર આખું ભરેલું છે, આટલું બધી ભરેલું હોય, આટલું બધી ભરેલું હોય અને આટલી જ ખાલી હવા આવે ગેસ.
ના તો ગેસ મોકલીએ. પ્રેશર બતાવો ના આમાં.
જે વધારે નાખો એટલે નીકળી જાય ને.
તો આ છે ગોબર ગેસ, આખી
હા, વધારે નાખીને અહીંથી નીકળી જાય પેલું
અને આ માટે બનાવી સારી પાવર
પ્રોસેસથી બને છે. જો અહીંથી બનીને અહીંથી તો અંદર જાય.
એ એવું ભરાઈ રાખવાનું.
પાવર કાઢ લેવાનું.
બરોબર.
બધું બગડેલું નીકળી.